દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના પગલે પાણીની આવક વધતા સત્તાધીશોએ ડેમમાંથી પાણી છોડવાનું પ્રમાણ વધાર્યું છે. ડેમના કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદ થતા પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સવારે 11થી 2 લાખ ક્યુસેક પાણી છોડવાનું શરૂ કરવામાં આવ્યું છે. ઉકાઈ ડેમમાંથી ગત રાતથી 1.33 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, પરંતુ ઉપરવાસમાં સતત ભારે વરસાદના કારણે ડેમમાં પાણીની આવક ઇનફ્લો ખૂબ જ વધી છે. હાલમાં ડેમ તેની ભયજનક સપાટીથી માત્ર 1 ફૂટ દૂર હોવાથી સત્તાધીશોએ તાત્કાલિક અસરથી પાણી છોડવાના પ્રમાણમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. ઉપરવાસમાં હવામાન ફોરકાસ્ટને ધ્યાનમાં રાખીને ડેમમાં ઇનફ્લો વધવાની સંભાવના હોવાથી વહીવટી તંત્ર દ્વારા આવક કરતાં જાવક વધારી દેવામાં આવી છે. ડેમમાં 2 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાં ફોરકાસ્ટને ધ્યાનમાં રાખીને આઉટફ્લો બાબતે આગામી નિર્ણય લેવામાં આવશે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાના કારણે તેની સીધી અસર તાપી નદીમાં જોવા મળી છે. તાપી નદીમાં પાણીનું સ્તર ખૂબ જ ઊંચું આવતા નદી બે કાંઠે વહેતી થઈ છે.
હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી કે ભારે પવન સાથે વરસાદ છે તે વરસી શકે છે, તેની સીધી અસર સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહી છે. વાત કરીએ તો ઉપરવાસમાં ભારે વરસાદ વરસવાના કારણે ઉકાઈ ડેમમાંથી 1 લાખ ક્યુસેકથી વધુ પાણી છે અત્યારે હાલ છે તાપી નદીમાં છોડાયું છે અને તાપી નદી છે બે કાંઠે વહેતી અત્યારે હાલ જોવા મળી રહી છે. વાત કરીએ તો ઓવરકમ કોઝવે ભયજનક સપાટી પસાર થતા તેને અત્યારે હાલ છે લોકો માટે બંધ કરી દેવામાં આવ્યું છે અને આપ જોઈ શકો છો કે તાપી નદી છે તે બે કાંઠે વહી રહી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તાપી નદીની અંદર નવા નીર આવ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી તેની અસર જોવા મળી રહી છે. વાત કરીએ તો 2-5 દિવસ પહેલા જે છે સુરત શહેરમાં જે છે લોકોને બફારાનો અનુભવ થઈ રહ્યો હતો, પરંતુ અત્યારે હાલ છે સતત વરસાદ વરસવાના કારણે છે તે વાતાવરણમાં ઠંડક પસરી છે અને તેના કારણે લોકોને ગરમીથી રાહત મળી છે. પરંતુ જે ખેલ નવરાત્રના આયોજકો છે તે લોકોમાં ચિંતા વધી છે, કારણ કે જે સતત તે વરસાદ છે વરસી રહ્યો છે અને સાથે સાથે ભારે પવન પણ સાથે આવી રહ્યો છે, ત્યારે મંડપ છે તે વેરવિખેર થયા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોની અંદર છે તે મંડપો છે તે હવામાં ઉડી ગયા હોય કાં તો પછી તે અસ્તવ્યસ્ત થઈ ગયા હોય તેવા દ્રશ્યો પણ આપણને જોવા મળી રહ્યા છે. ત્યારે ગરબા આયોજકોમાં પણ ચિંતાનો માહોલ છે, કારણ કે હવે છેલ્લા છેલ્લા દિવસો નવરાત્રના બાકી રહ્યા છે અને ત્યારે આ પ્રમાણેની જ્યારે હવા અને વરસાદ એક સાથે વરસતો હોય છે ત્યારે ગરબા આયોજકોમાં પણ ચિંતા વધી રહી છે અને ત્યારે તાપી નદી છે તે બે કાંઠે વહેતી પણ જોવા મળી રહી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.